વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર કાચ ભરેલી ટ્રક પલટી મારતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. દસ કિલોમીટર સુધી ટ્રાફિક જામમાં હજારો વાહન ચાલકો ચાર કલાક સુધી ફસાયા હતા અને લોકોને હેરાન થવું પડ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, વડોદરાથી જાડા કાચની મોટી સીટો ભરીને બાર વ્હીલવાળી એક ભારે ટ્રક અમદાવાદ તરફ એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થતી હતી, ત્યારે ઢળતી બપોરે ચાર વાગે પોઈચા બ્રિજ ક્રોસ કર્યા બાદ આ ટ્રકના આગળના બે ટાયર ફેલ થતા ટ્રક અચાનક પલટી મારતા આખા રોડ પર કાચ કાચ થઈ ગયા હતા, જેના પગલે પાછળથી આવતા વાહનો અટવાઈ ગયા હતા. આ સાથે જ વડોદરા તરફ દુમાડ ચોકડી સુધી દસ કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ થઈ ગયો હતો. સૂત્રોએ જણાવ્યું હતું કે અડધો કિલોમીટર સુધી તૂટેલા કાચ ફેલાયેલા પડ્યા હતા. જો આ કાચ પરથી અન્ય વાહનો પસાર થાય તો તે વાહનોને પંક્ચર પડવાનું જોખમ હોવાથી પોલીસે તાત્કાલિક વાહન વ્યવહાર અટકાવી દીધો હતો. માત્ર વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે જ નહીં, પરંતુ ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પર રાયકા ટોલનાકા સુધી પણ ટ્રાફિક જામ થઈ ગયો હતો.